અને બે ખાસ સ્પેસિફિક સવાલો પણ પૂછ્યા છે કે કોની સૂચનાથી અને કયા આશયથી થી ક્રાઇમ સીન ને કોમ્પ્રોમાઇઝડ કરવામાં આવ્યો એની પર તપાસ થવી જોઈએ શા માટે હજી સુધી પેટ્રોલિયમ એક્ટ લાગુ નથી પડ્યો એની પર તપાસ થવી જોઈએ ખાસ અગ્નિકાંડના આગલા દિવસે રાજકોટના મીડિયામાં અને રહીશોમાં ચર્ચા છે કે જુગારના એક પ્રકરણમાં અત્યારે અગ્નિકાંડ તપાસ કરી રહેલા એક અધિકારીએ એ ત્રણ કરોડ જુગાર કાંડ માં તોડ કર્યો એવી વાતો પણ જે રાજ્ય રાજકોટ ના નાગરિકો માં અને મીડિયામાં વેતી થઈ છે એનું સત્ય શું છે એની પણ કેવો શ્રી તપાસ કરાવવી જોઈએ એવી પણ અમે એમને વિનંતી કરી કોઈ જાહેર નથી કરી અત્યાર સુધી જે પણ ધરપકડો થઈ જે પણ ટ્રાન્સફર થઈ જે તમે હું જાણીએ છીએ એટલી જ માહિતી આપી છે હું સતત કહેતો આવ્યો છું ફરી કહું છું નોન કરપ્ટ અધિકારીઓ નહીં હોય ત્યાં સુધી તપાસ પૂરી થશે કે કેમ યોગ્ય તપાસ થશે કે કેમ એનો મને ડાઉટ તપાસમાં શું સામે આવ્યું પ્રેસ કોન્ફરન્સ જી નહી

પીડિત પરિવારો પીડિત પરિવારો સ્વજન અને સૌનો મળ્યો છું નવ્વાણું ટકા લોકોનું માનવું છે કે આ કેસમાં પણ ન્યાય નહીં મળે એટલા માટે તમારી સમક્ષ આવીને ઉગ્ર દેખાવો કર્યા અને એટલા માટે પચીસ તારીખે રાજકોટ ઓકે પીડિત પોલીસ રાજકોટ પરિષદ પણ કરવામાં નથી આવ્યા અત્યાર સુધી એક વખત રાજકોટ શહેરના પોલીસ કમિશનરે આ પ્રકરણમાં યોગ્ય તપાસની ખાતરી આપી છે પણ અમને ભરોસો રાજ્યની ભાજપ સરકાર ઉપર નથી અગાઉના મોરબી કાંડ શ્રેય હોસ્પિટલ કાંડ લઠ્ઠા કાંડ અક્ષરશીલા કાંડ કે હરણી કાંડમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે એક પણ પીડિતને ન્યાય આપેલો નથી એટલા માટે રાજકોટ શહેરના પોલીસ કમિશનર ખાતરી આપતા હોવા છતાં ફરી ફરીને ઘૂંટી ઘૂંટીને અમારી એ માગણી મૂકી છે કે નોન કરપ્ટ અધિકારીઓને તપાસ ટીમમાં લેવામાં નહીં આવે ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે અને તમારા માધ્યમથી રાજકોટના પોલીસ કમિશનરશ્રીને કહ્યું છે કે તમારા માધ્યમથી રાજ્ય સરકારમાં કેવી તપાસ ટીમ અમારે જોઈએ છે એની વાત અને પીડિતોને ચાર લાખના બદલે એક કરોડમાં વળતર અને એકાદ વર્ષમાં ટ્રાયલ પૂરી થાય એના માટે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવો આ માંગણીઓની બાબતે રાજ્યની સરકાર દ્વારા વેળાસર જાહેરાત કરવામાં નહીં આવે

અમે બે હાથ જોડીને બધાને વિનંતી કરીએ છીએ કે ગુજરાતમાં આવા અનેક વિક્ટિમો છે જેને ન્યાય નથી મળતો તો એની ન્યાયની લડાઈમાં આપ સૌ સાથ આપો પક્ષા પક્ષી પર થઈને માનવતાની લડાઈમાં આપ સૌ સાથ આપો એવી આશાને અપેક્ષા રાખીએ છીએ